મોથાળા ગામની સીમ વિસ્તારમાં 34.68 લાખની જમીન પર ફર્યું બુલડોઝર. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી એમ જે ક્રિશ્ચિયન, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ અસામાજિક તત્વો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવા અને ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને PI VM Zala, Naliya police station, RFO AH Solanki, Naliya Uttar PSI ND Jadeja, Kothara police station PSI KV Dangar, Vayor police station તથા પીએસઆઈ ડીપી ચુડાસમા, જખૌ પોલીસ સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ નલિયા પોલીસ તથા પશ્ચિમ કચ્છ એલસીબી અને એસઓજી તથા નલિયા ઉત્તર રેન્જ ફોરેસ્ટ સ્ટાફ અને નલિયા દક્ષિણ ફોરેસ્ટ સ્ટાફ સાથે મળી અસામાજિક તત્વોએ કરેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે નલિયા તાલુકાના મોથાળા ગામની સીમ વિસ્તારમાં કંકાવટી ડેમની નદીના વેણમાં કુલ જમીન 23,400 ચોરસ મીટર, જેની કિંમત રૂપિયા 34,68,000 તથા તેની પર કરેલ આંબાનું ગેરકાયદેસર વાવેતર, જેની કિંમત રૂપિયા 3 લાખ તથા ગેરકાયદેસર દબાણ ફરતે કરેલ ગેરકાયદેસર તાર ફેન્સિંગ, જેની કિંમત રૂપિયા 10 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 47,68,000 કિંમત ગેરકાયદેસર દબાણ કરનાર અસામાજિક તત્વને પકડી કાયદેસરની કાર્યવાહી કરી સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે.